દિલ્હીથી રાજધાની ટ્રેન કે પછી ફ્લાઇટમાં સુરત આવી સ્નેચિંગ કરનારા અને દોઢ મહિના પહેલા ગોડાદરામાં વૃદ્ધાના કાનના લટકિયા ખેંચી કાન ચીરી ભાગી છૂટેલા બે યુપીવાસીને ક્રાઇમ બ્રાન્ચે આજે ઝડપી પાડ્યા છે.
ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગોડાદરામાં બે ચેઇન સ્નેચરોએ દોઢેક માસ પહેલા સિત્તેર વર્ષના માજીના લટકણિયા ખેંચી કાન ચીરી નાખ્યા હતા. આ બંને સ્નેચરો યુપીના રિઝવાન શેખ અને ભૂષણ ઉર્ફે આસિફ હલવાઈને ક્રાઇમ બ્રાન્ચે અમરોલી શાક માર્કેટ પાસેથી ઝડપી પાડ્યા છે. બંને સ્નેચરો ચોરી કરવા દિલ્હીથી રાજધાની ટ્રેન અથવા તો ફ્લાઇટમાં સુરત આવતા હતા. વધુમાં ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું હતું કે રીઢાઓએ ચાર પાંચ જેટલી ચોરીને અંજામ આપ્યા બાદ સુરત કે અમદાવાદથી ફ્લાઇટમાં દિલ્હી પરત ફરી જતા હતા. હાલ તો ઝડપાયેલા રીઢાઓ પાસેથી ઘરેણાં, ફોન મળી એક લાખ છાસઠ હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી સાવલિયા અને એમની ટીમ દ્વારા બે આરોપીઓ, જે મૂળ ઉત્તર પ્રદેશના મુઝફ્ફરપુર જિલ્લાના વતની છે, તેવા આરોપી ભૂષણ ઉર્ફે આસિફ યુનુસ રફીક હલવાઈ, જેની ઉંમર ત્રીસ વર્ષની છે, અને બીજો છે કે રિઝવાન અનવર રિયાઝ શેખ. આ બંને જણા હલવાઈનું કામ કરે છે. આ બે આરોપીઓની બજાજ ડિસ્કવર મોટરસાયકલ સાથે પકડી પાડવામાં આવેલા હતા અને આરોપીઓના કબજામાંથી સોનાની બે ચેન, સોનાના લટકણિયા, આ બધો મળીને કુલ લગભગ એક લાખ વીસ હજાર જેટલોનો મુદ્દામાલ સોનાના દાગીના સાથે કબજા કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછમાં આરોપીઓએ બે હજાર ઓગણીસની અંદર અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગ કરેલું હતું. આ સિવાય બે હજાર એકવીસની સાલની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચેઇન સ્નેચિંગ કરેલું હતું. ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક મહિલા જે માજી છે, એમના કાનના બંને કાનમાં બુટિયા જે છે એ લટકણિયા એ ખેંચી અને તોડી અને લૂંટ કરેલી હતી. અને આ સિવાય ઓલપાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક ચેઇન સ્નેચિંગ કરેલું હતું. હાલમાં આ આરોપીઓના કબજામાંથી બે સોનાના ચેઇન અને માજીના જે લટકણિયાની લૂંટ કરી હતી તે કબજે કરવામાં આવ્યા છે.
વધુમાં યુપીના રીઢા લૂંટારુએ સુરતમાં રૂમ ભાડે રાખી બાઇક પર સ્નેચિંગને ગુનાને અંજામ આપતા હતા. બંને પાસે ચાર ગુનાના ભેદ ઉકેલાયા છે. Azhar Qureshi, G twenty four news.